Chhotaudepur જિલ્લાના બોડેલી કરાલી પાનવડ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ચોરાયેલ ટ્રેક્ટરની ટ્રોલીઓ સાથે કિસમને કુલ મુદ્દામાલ કિંમત રૂપિયા 6,05,710ના મુદ્દામાલ સાથે પકડી પાડી ગણતરીના દિવસોમાં કુલ ત્રણ ગુનાનો ભેદ ઉકેલી કાઢતી Chhotaudepur local crime branch. VS Gavit, police inspector, local crime branch, Chhotaudepur નાઓ LCB સ્ટાફના પોલીસ કર્મચારીઓ સાથે પાનવડ પોલીસ સ્ટેશન વિસ્તારના કનલવા ગામ ખાતે પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન અંગત બાતમીદાર થકી ચોક્કસ બાતમી હકીકત મળેલ કે આજથી દસેક મહિના પહેલા પાનવડ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ચોરાયેલ ટ્રેક્ટરની ટ્રોલી લઈ અને એક ઇસમ અંબાગામ મધ્યપ્રદેશ તરફથી પાનવડ તરફ આવનાર છે. જે મુજબ કનલવા ગામે નિશાળ ફળિયામાં પીએચસી સેન્ટરની સામે ત્રણ રસ્તા ઉપર બંને સાઈડે આજુબાજુ થોડા થોડા અંતરે વોચમાં ગોઠવાઈ ગયેલ અને થોડો સમય વોચમાં રહ્યા બાદ ઉપરોક્ત બાતમી મુજબના વર્ણનવાળો ઈસમ મધ્યપ્રદેશ રાજ્યના અંબાગામ તરફથી એક ટ્રેક્ટર લઈ અને આવતા તેને ટ્રેક્ટર રોકવા સારું હાથ વડે ઈશારો કરતા તેણે પોતાના કબજામાંનું ટ્રેક્ટર રોકતા સદરી ઈસમને નીચે ઉતારી તેનું નામઠામ પૂછતા તેણે પોતાનું નામ વાનજીભાઈ પિતા ભીમસિંહભાઈ જાતે તોમર નાનું હોવાનું જણાવેલ. જેથી સદરી પકડાયેલ ઈસમ પાસેથી ટ્રેક્ટર અંગે કબજામાં છ ટ્રેક્ટર તથા ટ્રોલી રજિસ્ટ્રેશન અંગેના કાગળો કે કોઈ આધાર પુરાવા માંગતા તે પોતાની પાસે નહીં હોવાનું જણાવેલ છે. જેથી સદરી ઈસમને વિશ્વાસમાં લઈ ઊંડાણપૂર્વક વધુ પૂછપરછ કરતા તેણે જણાવેલ કે ઉપરોક્ત ટ્રોલી આજથી આશરે દસેક મહિના અગાઉ પાનવડ પોલીસ સ્ટેશનના કરંજવાટ ગામેથી ચોરી કરી લાવેલ અને પોતાના ટ્રેક્ટર સાથે ફેરવતો છે હોવાનું જણાવે છે. જેથી સદર ઈસમની વધુ પૂછપરછ કરતા તે તેના મિત્ર ઈશ્વરભાઈ રતનભાઈ રાઠવા રહે કનલવા Chhotaudepur નાઓ સાથે મળી અગાઉ તેણે કરાલી પોલીસ સ્ટેશન વિસ્તાર તથા bodeli પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી કુલ ત્રણ ટ્રેક્ટરની ટ્રોલી ચોરી કરેલ હોવાનું જણાવ્યું. જેથી તેની પાસેથી બંને ટ્રોલી કબજે કરી, જેથી પકડાયેલ ઈસમને ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા 2023ની કલમ 35(1) મુજબ અટકાયત કરી વધુ કાર્યવાહી અર્થે પાનવડ પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે. શેખ મુજફ્ફર, એક નજર, Chhotaudepur, અરમે સત્યની સાથે.